જય સ્વામિનારાયણ. તારીખ 6/3/2024, મહાવદ દશમ, બુધવાર. એક સમયે શ્રીહરિ, મૂળજી બ્રહ્મચારી અને નિષ્કુળાનંદ સ્વામી સાથે વિચરણ કરતા થકા નાયકાથી મૂળી પધારી મંદિરની વાડીની આથમણી બાજુએ ધોળે ખડકે નાહીને ભોળાજીની વાડીમાં ખળા સોંસરવા થઈને ઉતાવળી ચાલે ચાલ્યા. તે સમયે વાડીમાં નથુ કોઠિયા કોશ હાંકતા હતા. તેણે શ્રીહરિને આઘેરાથી ઓળખા. તેણે શ્રીહરિને આઘેરાથી ઓળખા નહીં એટલે નેજવા માંડીને જોવા માંડ્યા. એટલામાં તો શ્રીહરિ સાવ નજીક આવી ગયા. તે નથુ કોઠિયા શ્રીહરિને ઓળખીને દોડતા જઈને દંડવત પ્રણામ કર્યા. શ્રીહરિને વાડીમાં રોકીને લીમડાના છાંયડે ઉતારો કરાવ્યો. ચોફાળને બેવડો બિછાવીને SHRIJI MAHARAJ ને એ ઉપર વિરાજમાન કર્યા. શ્રીહરિને તરસ લાગી હશે એમ વિચારીને મૂળજી બ્રહ્મચારી પાણી ભરવા કૂવે ગયા, પણ પાણી કૂવે ઊંડું હોય સિંચણની દોરી ટૂંકી પડી. મૂળજી બ્રહ્મચારીએ સાદ કરીને મહારાજને કહ્યું કે મહારાજ, આ કૂવે જળ બહુ ઊંડું છે અને સિંચણની દોરી હામતી નથી. તે સુણીને શ્રીહરિ ત્યાંથી ઊભા થઈને મૂળજી બ્રહ્મચારીની પાસે કૂવે આવ્યા ને થાળામાં ઊભા રહીને કૂવામાં દ્રષ્ટિ કરી. ત્યાં તો કૂવો જળથી છલોછલ ભરાઈ ગયો. કૂવામાં પાણી છલકાવા માંડ્યું. SHRIJI મહારાજે ત્યાં કૂવાના થાળામાં બેસીને જ કમંડળું ભરી ભરીને સ્નાન કર્યું. નાહીને કોરી ધોતી પહેરીને આંબલીના ઝાડ નીચે ચોતરા ઉપર વિરાજમાન થયા. એ સમયે કોશ હંકાવતા હતા એ નથુ કોઠિયા આવ્યા. પરમાર માલજીભાઈ, ભારાજી, જશાભાઈ, પુરુષોત્તમ મહેતા વગેરે ગામમાં સમાચાર મળતા સૌ દોડી આવ્યા અને પ્રણામ કરીને સામે બેઠા. જમવાનું ટાણું થયું હોય તેઓ સાથે સીધું લાવ્યા હતા તે મૂળજી બ્રહ્મચારીને દીધું. આથી મૂળજી બ્રહ્મચારીએ રસોઈ કરવા માંડી. જેઠીજીની વાડીએથી શામા દલવાડીએ દોડતા જઈને રીંગણા લાવી આપ્યા. મૂળજી બ્રહ્મચારીએ લાકડાઓનો તાપ કરીને એના ભઠ્ઠામાં રીંગણા શેકીને ભડથું બનાવ્યું. થાળ તૈયાર થતાં ગંગાજળિયો કૂવો છે ત્યાં લીમડાના ઘેઘૂર છાંયડા તળે પાટલો ઢાળીને શ્રીહરિને જમવા બેસાડ્યા. બાજરીનો રોટલો, રીંગણાનો ઓળો ને મરચાંનું અથાણું, ગોળ ને દહીં છાશ પીરસીને શ્રીહરિને જમાડ્યા. જમીને ચળું કરીને જળ પીને ઉઠ્યા બાદ બ્રહ્મચારી અને નિષ્કુળાનંદ સ્વામી જમવા બેઠા.
થાળની પ્રસાદી વધી એ નથુ કોઠિયાને શામા દલવાડીને આપી. એ વખતે ગંગાજળિયા કૂવાના લીમડા પાસે ગુલાબનો બગીચો હતો. ત્યાંથી ફૂલ ઉતારી લાવીને નિષ્કુળાનંદ સ્વામીએ સુગંધી ગુલાબનો હાર બનાવીને શ્રીહરિને કંઠમાં ધરાવ્યો. એ બગીચામાંથી ગુલાબ, ગુલદાવદી, હજારી વગેરેના સરસ ફૂલોની સુગંધ આવતી જોઈને શ્રીહરિ રાજી થયા. તે જગ્યાએ ત્યાં જ રોકાયા અને સાંજે ત્યાં જ પોઢ્યા અને રાત ત્યાં રહ્યા. સવારે ઉઠીને નિત્યકર્મ પરવારીને સૌને બોલાવીને કહ્યું છે, આ જગ્યા બહુ સરસ છે ને મંદિર બનાવવા જેવી જગ્યા છે, તો આપણે અહીં જ મંદિર બનાવીશું. એમ કહીને ત્યાંથી સૌને દર્શનદાન આપીને મૂળજી બ્રહ્મચારી અને નિષ્કુળાનંદ સ્વામી સાથે સોરઠ તરફ શ્રીહરિ ચાલ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી તદરૂપાનંદ સ્વામીની વાતો વિશ્રામ 5માંથી.